અમદાવાદ-વડોદરા એક્સપ્રેસ વે પર બે ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત થતાં ટ્રાફિક જામ સર્જાયો. અમદાવાદ-વડોદરા એક્સપ્રેસ વે પર વહેલી સવારે બે ટ્રક વચ્ચે ભયંકર ટક્કર થઈ, જેના કારણે ભીષણ આગ ફાટી નીકળી. આ અકસ્માત નેશનલ એક્સપ્રેસ વે એક પર અમદાવાદથી દસ કિલોમીટર દૂર થયો હતો, જેમાં એક ટ્રક ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયો અને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો. ફાયર વિભાગ અને પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો. અગ્નિશામક ટીમ દ્વારા આગ ઓલવવા માટે સતત પ્રયાસ કરવામાં આવ્યો, જેથી વધુ નુકસાન અટકાવી શકાય. અકસ્માતના કારણે એક્સપ્રેસવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો, જેના કારણે મુસાફરોમાં ભયનો માહોલ જોવા મળ્યો. પ્રારંભિક તપાસ મુજબ, એક ટ્રક પાર્ક થયેલી હતી, જ્યારે બીજી ટ્રક પાછળથી અથડાઈ, જેના કારણે આગ લાગી હતી. અધિકારીઓ દ્વારા આ ઘટનાની વધુ તપાસ કરવામાં આવી રહી છે અને સુરક્ષા માટે જરૂરી પગલાં લેવામાં આવશે.